છોટી કાશી તરીકે જાણીતા જામનગરમાં શ્રાવણ મહિનાના પ્રથમ દિવસે અને પહેલા સોમવારે સમગ્ર શહેર મહાદેવમય બન્યું હતું. જામનગરના તમામ શિવાલયોમાં ભક્તોની ભીડ જોવા મળી. જામનગરની શિવની નગરી એવી છોટી કાશીના ઉપનામથી પ્રખ્યાત છે, ત્યારે દેવાધિદેવ મહાદેવનો અતિપ્રિય એવો શ્રાવણ માસના પ્રથમ દિવસે અને પ્રથમ સોમવારે ભગવાન ભોળાનાથને રાજી કરવા માટે શહેરના અનેક નાના મોટા શિવાલયોમાં શિવભક્તોની વહેલી સવારથી જ લાઈનો લગાવી હતી. આ સાથે મંદિરોમાં રુદ્રાભિષેક, જલાભિષેક સહિતની પૂજા અર્ચના કરી હર હર મહાદેવના નાદ સાથે ભોળાનાથને રીઝવવાનો પ્રયાસ ભક્તો દ્વારા કરવામાં આવ્યો.
મહાદેવ હર. મારું નામ રાહુલ રાઠોડ. આજથી શરૂ થતા પાવન શ્રાવણ માસ નિમિત્તે સૌને મહાદેવ હર. આજના શ્રાવણ માસ દરમિયાન આ વર્ષે 5 સોમવાર આવે છે, તો તેમાં શિવજીનું વિવિધ પ્રકારે પૂજન કરવામાં આવે છે. પંચોપચાર, રાજોપચાર તથા ષડોપચાર પૂજન કરવામાં આવે છે. તેમાં પંચામૃતનો પણ સમાવેશ કરવામાં આવે છે. ઘી, દહીં, દૂધ, મધ અને સાકર દ્વારા આ પંચામૃત બનાવવામાં આવે છે. તથા આ વર્ષે 5 સોમવાર આવે છે, તો હરેક ભક્તોએ તેમનો લાભ લેવો. અમે આજે રાજોપચાર પૂજન કરવાના છીએ, જે 12 વાગ્યાના સમય પછી પ્રક્ષાલન પૂજન શરૂ થશે. ઘણી બધી વિધિઓ જે વર્ણવવામાં આવી આપણા શાસ્ત્રોમાં, તેનો ઉપયોગ થઈ શકે છે, પણ ભગવાન શિવને રીઝવવા માટે જળ માત્ર કાફી છે.
શ્રાવણ માસનો પ્રારંભ થતાં શિવભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને શ્રાવણ માસના આ પ્રથમ સોમવારે જ પ્રત્યેક શિવાલયોમાં હર હર મહાદેવ, બમ બમ ભોલે, ઓમ નમઃ શિવાયના મંત્રોચ્ચાર સાથે વાતાવરણ ભક્તિમય બન્યું હતું. છોટી કાશીના ઉપનામથી પ્રચલિત એવા જામનગર શહેરમાં આવેલા પુરાણ પ્રસિદ્ધ સિદ્ધનાથ મહાદેવ મંદિર, ભીડભંજન મહાદેવ મંદિર, નાગેશ્વર મહાદેવ મંદિર, કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર, પ્રતાપેશ્વર મહાદેવ મંદિર, નર્મદેશ્વર મહાદેવ મંદિર, નીલકંઠ મહાદેવ મંદિર, વૈજનાથ મહાદેવ મંદિર, ગૌરીશંકર મહાદેવ મંદિર સહિતના નાના મોટા અનેક શિવાલયને સમગ્ર શ્રાવણ માસ દરમિયાન ઝળહળતી રોશની અને ધ્વજા પતાકાથી મંદિર સુશોભિત કરી દેવાયા પછી આજે શ્રાવણ માસના પ્રથમ દિવસે અને પ્રથમ સોમવારે અનેક શિવભક્તો દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી હતી. શહેરના મોટાભાગના શિવાલયના દ્વારા વહેલી સવારથી શિવભક્તોની કતારો જોવા મળી હતી અને હાથમાં ફૂલ, બીલીપત્ર, દૂધ સહિતની પૂજાની સામગ્રી સાથે ભોળાનાથને રીઝવવા ભક્તો શિવાલયો પર પહોંચી ગયા હતા. જામનગરમાં તમામ શિવાલયોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું.
પવિત્ર શ્રાવણ માસનો આજથી પ્રારંભ થયો છે. આજે શ્રાવણ માસનો પ્રથમ દિવસ અને એમાંય સોમવાર. આજે jamnagar chhotakashi તરીકે જાણીતું છે, ત્યારે જામનગરના શિવાલયોમાં હર હર મહાદેવ, બમ બમ ભોલેનો નાદ ગુંજી રહ્યો છે. ત્યારે જામનગરના શિવાલયો આજે મહાદેવમય બન્યા છે. ત્યારે જામનગરનું વૈજનાથ મહાદેવનું મંદિર અને ત્યાં આપણે છીએ અને તેમના જે સેવા પૂજા કરે છે તે ભૂપતભાઈ જોશી આપણી સાથે છે. ભૂપતભાઈ, ખાસ કરી અને વૈજનાથ મહાદેવનો શું ઇતિહાસ છે?
વૈદ્યનાથ મહાદેવ ઓછામાં ઓછા 400થી 500 વર્ષનું જૂનું છે અને એમની સેવા પૂજા કાયમ માટે ચાલુ છે. શ્રાવણ માસની અંદર અમાસને દિવસે આપણે ભસ્મ આરતી હોય છે. પાંચે પાંચ સોમવાર પણ ભસ્મ આરતી રાખે છે. સર્વ ધર્મ પ્રેમી ભાઈઓ તથા બહેનો સવારના લાભ લે છે અને શ્રાવણ માસમાં આપણે છોટી કાશી જામનગર કહેવાય છે અને વૈદ્યનાથ મહાદેવનું આવે એમ છે.
દેવાદિદેવ મહાદેવને પ્રસન્ન કરવા માટે ભક્તો પણ દૂર દૂરથી લાઈનો લગાડતા હોય છે, ત્યારે ઘણા બધા ભક્તજનો પણ આપણી સાથે છે. બેન, આપ આજે શ્રાવણ માસનો શરૂઆત થઈ છે, તો શું કહેશો, આપ દર્શન કરવા આવ્યા છો?
શું બોલું? આજે શ્રાવણ માસ સોમવારે બેઠો અને આ મહિનામાં 5 સોમવાર છે, એટલે ભોળાનાથ મહાદેવ આખા વિશ્વનું કલ્યાણ કરે અને સુખ શાંતિને સમૃદ્ધિ આપે, બધાને સારા વિચાર આપે એવી મનોકામના અમારી પૂર્ણ કરે મહાદેવજી ભોળાનાથ. વેદનાથ દાદા, કાળેશ્વર દાદા, બધા મહાદેવ હાજરા હાજર છે અને આખા વિશ્વનું કલ્યાણ કરે, સુખ શાંતિને સમૃદ્ધિ આપે એવી જ મનોકામના કરવાની છે.
સુખ સમૃદ્ધિ અને શાંતિ આપે અને ભગવાન તો ભોળા છે, ભોળા મહાદેવને પાસે તેમના ભોળા ભક્તો પણ મહાદેવની પ્રાર્થના કરવા માટે મંદિરે આવતા હોય છે.
શ્રાવણ માસના પહેલા જ સોમવારે અને પહેલા જ દિવસે વહેલી સવારથી જ ભક્તો દ્વારા દેવાધિદેવ મહાદેવને પ્રસન્ન કરવા માટે જલાભિષેક, રુદ્રાભિષેક, ચંદનાભિષેક જેવા વિવિધ અભિષેકો કરી અને મહાદેવને પૂજન અર્ચન કરતા હોય છે. ત્યારે જામનગરના જે પ્રાચીનતમ તમામ જે શિવાલયો છે, આ શિવાલયોમાં ભક્તોનો ઘોડાપૂર ઉમટ્યા છે. જામનગરના પ્રખ્યાત એવા હજારેશ્વર મહાદેવના સાનિધ્યમાં લોકો પત્ર, પુષ્પમ, બિલીપત્ર દ્વારા દેવાધિદેવ મહાદેવને અર્પણ કરી અને રીઝવવાનો પ્રયત્ન કરતા હોય છે. ત્યારે આ જામનગરનું હજારેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં ઐતિહાસિક આ મંદિર છે અને હજારો શિવલિંગ આ મંદિરમાં આવેલી છે. જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે મહાદેવને પૂજન અર્ચન કરવા માટે જ તેમના ભક્તો વહેલી સવારથી જ મંદિરની અંદર જઈ અને પૂજન અર્ચન કરે છે અને આ પવિત્ર દિવસે લોકો અહીં આવે છે અને મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. જામનગરના ભીડભંજન મહાદેવ હોય, સિદ્ધનાથ મહાદેવ હોય, હજારેશ્વર મહાદેવ હોય, વૈજનાથ મહાદેવ હોય, નર્મદેશ્વર મહાદેવ, પીપળેશ્વર મહાદેવ જેવા અનેક મહાદેવો આવેલા છે. જામનગર તો છોટી કાશીનું બિરદું છે. જામનગર છોટી કાશીથી પ્રખ્યાત છે. ત્યારે શ્રાવણ માસમાં ભક્તોની ભીડ હોય છે.
મારું નામ રમેશભાઈ વાલજીભાઈ રાઠોડ, જામનગરનો રહેવાસી છું. જામનગર એક છોટી કાશી તરીકે ઓળખાય છે.
આખા દુનિયામાં અને જામનગરમાં અલગ અલગ શિવાલયો આવેલા છે. આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર છે. 72 વર્ષ બાદ 5 સોમવાર આવે છે અને મંદિરોમાં અલગ અલગ જગ્યાએ ભીડ છે. જામનગરમાં કાશી વિશ્વનાથ રોડ ઉપર કાશી વિશ્વનાથનું મંદિર આવેલું છે, ત્યાં માણસો અલગ અલગ જગ્યાએ દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. મેં પણ મારા પરિવાર સાથે આજે દર્શન કરેલા છે. અલગ અલગ મંદિરોમાં જામનગરમાં આવેલા દર્શન કરેલા છે અને ધન્યતા અનુભવેલી છે.